સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ગણાતો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈને જેતપુર, ગોંડલ અને ધોરાજી સહિતના વિસ્તારને નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે. સૌરાષ્ટ્રના બીજા નંબરનો ચોત્રીસ ફૂટ સપાટી ધરાવતો ભાદર ડેમ ઓવરફ્લો થતા ભાદર એક ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલાયો હતો. આ ડેમમાં હાલ બસો બ્યાસી ક્યુસેક પાણીની આવક સામે બસો બ્યાસી ક્યુસેક પાણીની જાવક છે. આ ડેમ ઓવરફ્લો થતા પાણીના અને સિંચાઈના પાણીનું સંકટ દૂર થયું છે, કારણ કે રાજકોટ, જેતપુર, વીરપુર અને ખોડલધામ સહિત જૂથ યોજના હેઠળ વીસ લાખ લોકોને પીવાનું પાણી પૂરું પાડતો આ ડેમ છે.
એમાં જાદવ, સેક્શન ઓફિસર.
તો આ જે ડેમ છે તે સૌપ્રથમ વખત ઓવરફ્લો થયો છે. કેટલા દરવાજા કેટલા ફૂટ સુધી ખોલવામાં આવે છે, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવે છે?
હાલ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી જે ભાદર ડેમ ઓવરફ્લો થાય, ભાદર ડેમ ઓવરફ્લો તેની આતુરતાથી રાહ જોઈ શક જોતા હતા, જે આજે ફાઇનલી દિવસ આવી ગયો છે. આજે આજે સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે ડેમ સંપૂર્ણ ભરેલો છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ જેટલો ઇનફ્લો છે એની સામે એટલી આવક માટે એક દરવાજો અડધો ફૂટ ખોલી અને બસો ને બ્યાસી ક્યુસેક જેવી આવક સામે બસો બ્યાસી ક્યુસેક જેવી જ આવક શરૂ છે અત્યારે.
શું કેટલા લોકોને પાણી પીવાનું પૂરું પાડે છે? ઉપરાંત ખેડૂતોના સિંચાઈને પણ આમાંથી પાણી પિયત માટે આપવામાં આવે છે, તો શું કહેશો આમને લઈ?
જોવા જઈએ તો ભાદર એક સિંચાઈ યોજના છે, તેમાંથી જેતપુર છે, વીરપુર ખોડલધામ છે, રાજકોટ છે, અમરનગર જૂથ યોજના છે, એ આશરે અઢારથી બાવીસ લાખ લોકોને પીવાનું પાણીની જે આ વર્ષની સમસ્યા છે એ સંપૂર્ણ હલ થઈ છે. અને જોવા જઈએ તો સિંચાઈ માટે કુલ આપણે ભાદરના કમાન્ડમાં છેતાલીસ ગામડાઓ આવે છે અને ટીબીસી વિસ્તારમાં ભાદરના ડૂબ વિસ્તારમાં ચૌદ ગામડાઓને સિંચાઈ માટે આજે આખા વર્ષનો જે પ્રશ્નનો હલ હતો એ પ્રશ્નનો હલ થઈ ગયો છે.
આ ડેમ ઓવરફ્લો થતા જેતપુર, ગોંડલ અને ધોરાજી સહિતના વિસ્તારને નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે. વિમલ સોંદરવા, Gujarat News, Jetpur.